દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના હસ્તે બોરવાણી અને સાકરદરા ગામ ખાતે રસ્તાના ખાતમુહૂર્ત કરાયા. આ તારીખ ત્રણ બાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા દાહોદ તાલુકાના સાકરદરા ગામે ચોસાલા રોડથી સાકરદરા ગામને જોડતો નવીન કાચાનું કાચા રસ્તાનું ડામર રસ્તાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. અને આ ઉપરાંત દાહોદ તાલુકાના બોરવાણી ગામે નવા ફળિયાના રસ્તાનું રીસર્ફેસિંગના કામોનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ બોરવાણી ગામે છાપરી એકડાળ વડલાથી બોરવાણી રોડ સુધીના જે રસ્તાનું રિસર્ફેસિંગના કાર્યનું શરૂઆત પણ કરવામાં આવી હતી. તેમજ ધારાસભ્ય દ્વારા બોરવાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આકસ્મિક મુલાકાત લઈ અને તબીબી સેવાઓ તથા સંકલન વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ તમામ પ્રસંગે સ્થાનિક જનપ્રતિનિધિત્વ, આગેવાનો, ગ્રામજનો અને કાર્યકર્તાઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.